ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓનો હેલ્થ ચેકઅપ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓએ ચેકઅપ કરાવ્યું હતું. સુરત શહેર પોલીસ વિભાગ દ્વારા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ અઢાર જાન્યુઆરી એટલે કે આજરોજ સુરત શહેર પોલીસ સ્ટાફ માટે વિશેષ આરોગ્ય ચકાસણી એટલે કે હેલ્થ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના પોલીસ કર્મચારીઓ, જેમણે નાગરિકોની સુરક્ષા અને સુખાકારી માટે દિવસ રાત સેવા માટે તત્પર રહે છે, તેમના આરોગ્યની સંભાળ રાખવા માટે આ હેલ્થ ડ્રાઈવનું આયોજન કરાયું છે. આ ડ્રાઈવની શરૂઆત સુપ્રસિદ્ધ number one police station ઈચ્છાપુર police સ્ટેશનથી કરવામાં આવી છે. આ હેલ્થ ડ્રાઈવ દરમિયાન પોલીસ સ્ટાફ માટે પ્રાથમિક આરોગ્ય પરીક્ષણો, બેઝિક હેલ્થ ચેકઅપનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં blood pressure, sugar level, E C G અને અન્ય જરૂરી ચકાસણીઓનો સમાવેશ થાય છે. આ પહેલનો હેતુ પોલીસ સ્ટાફના આરોગ્યમાં સુધારો કરવો અને તેમના કામકાજમાં વધુ કાર્યક્ષમતા લાવવા સાથે સુરત નાગરિકોને વધુ સારું અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાનું છે.
આપ સૌ જાણો છો કે અ, ગુજરાત પોલીસ પ્રજાના સેવા, સુરક્ષા, શાંતિ માટે સતત કાર્યરત હોય છે અને આ કામગીરી દરમિયાન તેઓ પોતાની હેલ્થને અ, નગણ્ય ગણતા હોય છે તથા અવગણતા હોય છે. એવા સંજોગોમાં મહેરબાન હોમ મિનિસ્ટર સાહેબ શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓના સૂચન તેમજ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ અ, અમોએ ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે આ મેગા હેલ્થ ચેકઅપ ડ્રાઈવ રાખી છે, જેમાં પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ, અધિકારીઓના સંપૂર્ણ સર્વાંગી હેલ્થનું ચેકઅપ કરવામાં આવશે, જેમાં પીએફટી ટેસ્ટ એટલે કે પલ્મોનરી ફંક્શનલ ટેસ્ટ, જેમાં ફેફસાના રોગોની તપાસ, ઇસીજી દ્વારા હૃદય રોગોની તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, આંખના રોગોની તપાસ, તેઓને હાઇપરટેન્શન છે કે કેમ તે અંગેની તપાસ, આ અંગેની પ્રાથમિક તપાસ તેમજ અદ્યતન સાધનો દ્વારા વધુ તપાસ કરવામાં આવશે તેમજ તેઓને આ અંગે વધુ સારવાર પણ આપવામાં આવશે.
અ, હું ડૉક્ટર પ્રતિક માળી, Sunshine Global Hospital, Unit Head Medical Services. આજે આપણે ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે મેગા હેલ્થ ડ્રાઈવનું આયોજન કરેલ છે. સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ સુરતે ઉત્તરાયણ પર્વના પૂર્વે ત્રીસ હજાર સેફ્ટી નેક બેલ્ટની કામગીરી પૂર્ણ કરેલ છે, જે આપણે સુરતની જનતાને અ, સુરત શહેર પોલીસ દ્વારા આપણે એ વિતરણ કરેલ હતું. અને એ મિટિંગ દરમિયાન જ કમિશનર સાહેબ જે ગેહલોત સર છે, એમના આદેશ અનુસાર અને એમ એમના માર્ગદર્શન હેઠળ આપણે એવું નક્કી કરેલ છે કે સુરત શહેરની જે પોલીસ છે એમને આપણે હેલ્ધી રાખવાની છે. સુરતની જે પોલીસ છે એ કોમ્યુનિટીને, સુરતની જનતાને સર્વ કરે છે. અને આજે અ, કમિશનર સાહેબ, ડીસીપી પરમાર સાહેબ અને એસીપી વકીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આજે એમને સર્વ કરવા માટે અહીં ઈચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. અને એ પોલીસ સ્ટેશન કે જ્યાં આપણે શરૂઆત કરી છે આ મેગા હેલ્થ ડ્રાઈવની, એ પોલીસ સ્ટેશનને ભારતના સર્વશ્રેષ્ઠ પોલીસ સ્ટેશનનો એવોર્ડ પણ એનાયત થયો છે. તો અમે ખૂબ જ હેપી છીએ કે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલને આવા પોલીસ સ્ટેશન સાથે કામગીરી કરવાની અ, તક મળે છે અને સુરત શહેરના પોલીસને સર્વિસ આપવાની સારી એવી ઉત્તમ તક મળે છે. તો આજે એમના મહિલા પોલીસ કર્મચારી છે, જેના માટે ગાયનેકોલોજીસ્ટ પણ અમારે ત્યાં ઉપસ્થિત છે અને મેડિકલ ઓફિસર પણ ઉપસ્થિત છે. એમના પ્રાથમિક ચેકઅપ કરીશું, બ્લડના ટેસ્ટ કરીશું અને આગળ કંઈ ખામી કે રિપોર્ટ્સમાં કોઈ પોઝિટિવ રિપોર્ટ્સ આવે તો એની પણ સારવાર અમે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ખાતે કરવાના છીએ. અ, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.